ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલા મોરચા દ્વારા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની માતાશ્રીનું જ્યારે રાહુલ ગાંધી અભદ્ર ટિપ્પણી કરીને તેનું જે અપમાન કરેલું છે તેનો વિરોધ પ્રદર્શન કરતા મહિલા મોરચા દ્વારા કાળા ગણવેશની અંદર આ પ્રદર્શન કરવામાં આવેલું છે. ખરેખર ભારતીય સંસ્કૃતિની અંદર માતાનું સ્થાન કોઈ લઈ ન શકે, ત્યારે રાહુલ ગાંધીએ જે માતા વિશે અભદ્ર ટિપ્પણી કરી છે એમાં પણ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રીનું જ્યારે અપશબ્દ બોલેલા છે એના વિરોધ પ્રદર્શનમાં ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા rajkot ની અંદર કિસાનપરા ચોકની અંદર ભવ્ય વિરોધ પ્રદર્શન સૂત્રોચ્ચાર સાથે કરવામાં આવેલ છે. સૂત્રોચ્ચાર દ્વારા એનો વિરોધ કરવામાં આવેલ છે. દરેક વ્યક્તિના નામની સાથે સહી કરી અને કલેક્ટર કચેરીની અંદર મામલતદારે પણ આ આવેદનપત્ર દેવા જવાના છે અને સખત વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે. રાહુલ ગાંધી જાહેરમાં માફી માંગે એ અમારો ખાસ ઉદ્દેશ છે કે ક્યાંય પણ માતાને રાજકારણની ભૂમિકાની અંદર ક્યાંય પણ માતાનો આવી રીતે અપશબ્દ દ્વારા જ્યારે એનું અપમાન કરવામાં આવે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા યુવા મોરચાએ પણ વિરોધ પ્રદર્શન કરે અને આજે કાળા ગણવેશની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલા મોરચાએ પણ કિસાનપરા ચોકે વિરોધ પ્રદર્શન કરેલ છે.
ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા આજે વિરોધ પ્રદર્શન રાખવામાં આવેલું છે, કારણ કે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા બિહારમાં જે એક માતૃશક્તિ વિશે અભદ્ર ભાષામાં ટિપ્પણી થઈ એ કોઈ કાળે ચલાવી લેવામાં ના આવે. મહિલા એ શક્તિનું સ્વરૂપ છે અને કોઈ પણ મહિલા વિશે કોઈને પણ નબળી વાત કરવાનો કોઈ અધિકાર નથી. જ્યારે આ કાર્યકર્તાઓએ તો હદ કરી નાખી કે આપણા વડાપ્રધાનના માતુશ્રી વિશે એમણે આ ટિપ્પણી કરી છે, કોઈ કાળે ચલાવી લેવામાં નહીં આવે. ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં આ બાબતનો વિરોધ કરી રહી છે. આ બાબતે રાહુલ ગાંધીએ માફી માગવી પડે અને એના કાર્યકર્તાઓ સામે પગલાં લેવા પડે અને ભવિષ્યમાં ક્યારેય પણ આવી ભૂલ ન થાય બોલવામાં એની એમણે ખાતરી આપવી પડે. એ માટે આજે ભારતીય જનતા પાર્ટી rajkot મહાનગરના મહિલા મોરચા દ્વારા કિસાનપરા ચોકમાં વિરોધ પ્રદર્શનનું આયોજન થયું છે અને એમાં સમગ્ર ભારતીય જનતા પાર્ટી પણ એમના સપોર્ટમાં જોડાયેલ છે. અહીંથી અમે આવેદનપત્ર પણ આપી અને અમારો વિરોધ પ્રગટ કરવાના છીએ.